શ્રી રામ જય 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 શ્રી રામ.
આ મારી ચામુંડા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હે મહારાજ પૂછું મારા રોમની રે.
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 આરતી છે મારા રોમની રે.
મારા છે મારા રોમની રે. ભગત નો થયો, ભગત નો થયો, ભગત, એ ભગત, એ ભગત નો સોલે લાવ, સોલે લાવ, સોલે લાવ. ભગત ને જ કે શું થયું ભાઈ?
પાણી વગર તો એવું નહીં કે આપણે પાણી આપી દીધું નહીં ભગત.
ભગત, એ ભગત,
ભગત, હું ગાતો હતો.
પાણી.
ભગત, હું કે આ તો પાણી માગે છે.
પાણી, પાણી.
ભગત, તું બે હાથ ધોય. ધોય.
પાણી, એ ભગત, પાણી લાવો કે. એ ભગત, પાણી લાવો કે.
ભગત, હું કેવું છું, પાણી સગવડ આપણે કરવી પડશે. ભગત, તમે ખરા નહીં?
ધોય, ધોય.
સારી જગ્યાએ છો સોયા હારો.
હા, તમે જલ્દી.
રોમનું નામ ખરા નહીં લેતા રહેજો. હો ને?
કશું નહીં થાય, રામનું નામ લેજો.
જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ,
ભગત, હેડો આપણે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભગત, કોઈ બેહો, કોઈ બેહો, પાણી મંગાવી છે. ભગવાન આવશે આપણો.
શ્રી રામ.
આપણો ભગવાન આવશે. હે રામ રામ કરો રામ.
જલ્દી હેડો ભગત, રોમનું નામ મોઢે ચાલુ રાખો આપણા.
થયો તો નહીં. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. ભગત, મસ્ત ભજન તમે ગાયા હો. ભગત, ભગત, હું શું કેવું છું, હે અયોધ્યા આપણે હેડ્યા છીએ તે રોમનું નામ તો લીધે જ રહેવાનું. રોમ આપણી સહાયતા કરશે આપણી.
ભગત, મારું તો આપડે પેલા પોણી તો પાવું તો પડશે. પેલા ભગત બાપલા
મારો રોમ પહા, મારો રોમ ભગવાન પહા મારો. હે રોમનું નામ ચાલુ ને ચાલુ રાખો આપણે. સીતા રંગ દાય રંગ મો, સીતા રંગ દાય રંગ મો, સીતા રંગ જાય રંગ મો, સીતા રામ જાય રંગ મો. આ ગોગળો હુકાઈ ગયો, તમે ગો.
છોકરો હતો ને ભગત. હે તાલો ખંડે છો મારા રોમાને કેજો.
આટલો સંદેશો મારા રોમને કેજો.
તાલો સંદેશો મારા રોમાને કેજો.
હે આટલો સંદેશો મારા રોમની કેજો.
કે મારા લોમની કેજો પોની પરીને પાય.
મારા રોમની કેજો પાણી ભરીને આવ.
ભગત, હવે બોલાતું નહીં મને.
હા. ભગત, મારા કોકડો ફૂકાઈ ગયો છે ભગત. અમે
રોમ રોમ કરો.
રોમ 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 યો યો દાદા તારે વેલા આવજો રે.
હે રામ, અયોધ્યા જાતા તમે વેલા આવજો રોમ.
એ રામ, તમારા ભગતા રે તરસે મરસ રે. ભગત બોલો, ભગત બોલો, ભગત બોલો.
ભગત ભગત
ગોગળો મારા હું કહીએ પણ ભગત બોલો કે ભગત પણ રે વગડા મો વેલા આવજો રે.
શ્રી રામ, શ્રી રામ,
ભગત, શ્રીરામ તો લીધા પણ હું ભજન ગાઉં તમે.
શ્રી રામ,
રોમિયો યો દાદા તારે દર્શન થાજો રે લોલ. જય શ્રી રામ, જય શ્રી રામ.
શ્રી રામ,
ભગત, હે ભગત, ભગત, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હા
તલાટ લાગી છે. હે રામ, હે રામ,
ભગત, ભગત, મને તરસ લાગી છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હે ભગત, પોને મગાય.
હા ભગત, મને તરસ લાગી છે.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ. પોણી હે રામ, પોણી. અયોધ્યા હેડ્યા છીએ અમે દર્શન કરવા ભગવાનનો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
પોણી પોણી.
ભગત, ભગત, ભગત.
હા પોણી પોણી પોણી.
રામ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
પોણી હે રામ, પોણી હે રામ, પોણી.
મારા રોમના ભક્ત ગમે તે શોક સંકટમાં લાગે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, રામ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પાણી હે રામ, હે રામ, પાણી પાણી, હે રામ, હે રામ,
હે રામ, પાણી પાણી પાણી
પાણી પાણી પાણી પાણી પાણી પાણી, હે રામ, હે રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, પાણી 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 પાણી, હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ, પાણી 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 પાણી, હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે પાણી પાણી, જય શ્રી રામ, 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 પાણી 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 પાણી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
પાણી. જય શ્રી રામ. પાણી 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 રામ, હે રામ.
એ ભગત ભગત, આમ જુઓ તો ખરા, આમ પાણીની નદીઓ વહી. મારા રોમનો કેટલો ચમત્કાર છે.
એવું લાગી ગયું મને.
ના હોય તો પેલા તો હજી પાણી લઈને આયા જ નહીં. ના હોય તો એ ભગતો ફાઈન આપણે હેડો. જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. પોણી પોણી, હે રામ, હે રામ, રામ રામ રામ.
પોની પોની. શ્રી રામ, શ્રી રામ. પોની પોની. ભગત ભગત, ચાલો ચાલો લાગી, ચાલો લાગી.
પોણી પોણી, રોમનું નામ લ્યો. રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ભગત પોની પોની પોની.
ભગત ભગત પોણી, ભગત પોણી, રોમનું ગગરો, રોમનું ગગરો.
જય શ્રી રામ, જય શ્રી રામ. પોની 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 પોની. જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
જય શ્રી રામ, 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 જય
જય શ્રી રામ, જય શ્રી રામ. ભગત ભગત ભગત.
જય શ્રી રામ. ભગત જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભગત ભગત.
હા હા હા.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભગત
ભગત, રોમ ઉતર્યા, રોમ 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 રોમ.
ભગત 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 નહીં પહાડ ઉપર જાય.
હબળો કે ભગત, હું શું કેવું છું, પોણી આપણને મળી ગયું હો, આપણને રોમ ઉતરી ગયા, રોમ ઉતરી ગયા.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભગત
ભગત, હું તમને શું કેવું છું, અમે આપણા પેલા ભગવતો ને ભગત ભગત, હાય હાય, રોમ ઉતર્યા, શાક શાક આપણા હો.
ભગત પહાડ. જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. હે, આપણા શાક શાક ભગવાન ઉતર્યા હો ભગત.
જય શ્રી રામ.
નહીં ભગત, ભગત, હું કહ્યું તમને, આપણા પેલા ભગતો પણ ગયા હેડો કે આપણા તો રોમ ઉતરી ગયા.
કચ્છો તો.
હે, જય શ્રી રામ, જય શ્રી રામ કરતા કરતા હેડો બોલો ભગતો, અમે યાદવાન સોઈને બોલો જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભગત તો માયા.
હા ભગત, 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 ભગત,
જય શ્રી રામ, જય શ્રી રામ. હવ
પોણી પોણી શું ભગત, પોણી ના મળ્યો મને.
હા
મને એક તો શક્કર સર્યા તે ભૂઈ પડી ગયા ને તે અમારે તો શાક શાક ભગવાન આવી જાય કરે.
હું પડી ગયા
હા,
તાણે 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 અમે પાછા તૈયાર થયા. એક અમે કીધું કે મારા ભગત ને પાછા શું કરતા સીડી જવા દેવાનો પહાડ તે.
પણ ભગત જેવું તમારે થયું ને એવો પરચો અમારે પડ્યો તો સાક્ષાત પાણીનો આમ ધાર થઈ તમે જોવો તો.
હું વાત છે.
જય શ્રી રામ,
અને તમે જોવો તો મને પાણી પીવા મળી ગયું અને સાક્ષાત ભગવાન ઉતરી પડ્યા.
આહા
તમે જોવો તો હું કહું છું ભગત ભગત જોયા જેવું તો નહીં.
આહા, ભગત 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 ભગત, બધું જોયા જેવું સારી હો.
આ મારા રોમનો પૂરી પૂરા પરચા છે.
ખરો ખરો રોમનો
ભગત.
હું કહું છું અમે અયોધ્યા જ્યાં વગર આપણે રવાનું નહીં.
હો.
હું કહું છું જય શ્રી
હા, રવાન નહીં અમે.
શ્રી રામ,
રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય
જય શ્રી રામ,
જય શ્રી રામ,
શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તારી ધૂન લાગી, રમની ધૂન લાગી, ઓ રામ મારા હરી ધૂન મારા હરિની ધૂન લાગી.
વાહ જીજે 2.